Vadodara boat દુર્ઘટના બાદ અમદાવાદ DEO એક્શનમાં. શહેરમાં કોઈ સ્થળે પિકનિક જવા માટે પણ હવે સ્કૂલોએ ફરજિયાત ડીઓની મંજૂરી લેવી પડશે. જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્કૂલમાંથી પ્રવાસ લઈ જવા માટે નવા 27 નિયમ જાહેર કર્યા છે, જે મુજબ હવે સ્કૂલ સંચાલકોએ શહેરમાં પણ એક દિવસની પિકનિક માટે ફરજિયાત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તરફથી મંજૂરી લેવી પડશે. જો કોઈ સ્કૂલ સંચાલક મંજૂરી વગર પ્રવાસ કરશે તો તેના પર કડક કાર્યવાહી થશે. હવે સ્કૂલ શહેર બહાર જ પ્રવાસ માટે મંજૂરી લીધી હતી, જ્યારે કાંકરિયા જેવા સ્થળોની મુલાકાત સમયે મંજૂરી નહોતી લેવામાં આવતી, પરંતુ હવે નવા નિયમ પ્રમાણે સ્કૂલે ફરજિયાત સ્કૂલ બહાર જતા સમયે મંજૂરી લેવી પડશે. પ્રવાસ દરમિયાન સ્કૂલ સંચાલકો તરફથી કોઈ બેદરકારી ન રહે, વિદ્યાર્થીઓની સુરક્ષા સામે કોઈ જોખમ ઊભું ન થાય તે માટે આ નવા નિયમો અમલી કરાયા છે. વડોદરામાં જે દુર્ઘટના સર્જાઈ ત્યારબાદ કેટલાક નિયમો નક્કી કરવામાં આવે છે, જેમાં પ્રવાસ બાદ તમામ ખર્ચની વિગત આપવી પડશે. જોખમી સ્થળોની પ્રવાસ માટે મંજૂરી નહીં મળે. વિદ્યાર્થીઓની સુરક્ષાને પૂરતું પ્રાધાન્ય અપાશે. રાત્રિ દરમિયાન કોઈપણ સંજોગોમાં મુસાફરી નહીં થાય. પ્રવાસ દરમિયાન પાણી અને ભોજનની વ્યવસ્થા પણ શાળાએ કરવી પડશે.